પ્રભુ ઈસુની જય. મિત્રો, શેતાનથી લડવા માટે આજે હું તમને બાઇબલના વચન જણાવવા જઈ રહ્યો છું. યુદ્ધ માટે ઘોડો ભલે પલાણ્યો હોય, પણ વિજય તો પ્રભુના જ હાથમાં છે. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારા સાનિધ્યમાં તમને શાંતિ મળે. સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે, પણ હિંમત રાખજો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. પ્રભુ તમારા ઉપર હુમલો કરવા આવનાર દુશ્મનોને પરાજય આપશે. તેઓ આવશે તો એક દિશાએથી, પણ તમારાથી ભાગશે દસે દિશાએ. હું તમને ખાતરીથી કહું છું કે જેની જેની તમે પૃથ્વી પર બંદી કરશો તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને જેને જેની તમે પૃથ્વી ઉપર છૂટ આપશો તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. અને જુઓ, મેં તમને સર્પો અને વીછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે, અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. પણ પ્રભુ તો વિશ્વાસપાત્ર છે, તે તમને દૃઢતા આપશે અને શૈતાનથી બચાવશે. ત્યારે તેણે મને કહ્યું, ઝરુબાબેલ માટે આ પ્રભુનો સંદેશ એવો છે કે લશ્કરી બળથી કે તારી પોતાની શક્તિથી નહીં, પણ મારા તરફથી મળતી શક્તિને કારણે તું વિજયવંત થશે. પણ ઈશ્વરનો પાણ માનીએ કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા તે આપણને વિજય અર્પે છે. તમે પરમેશ્વરના આપેલા શસ્ત્રાસ્ત્રો પૂરેપૂરા સજી લો, જેથી શૈતાનના દાવપેચ સામે ટક્કર ઝીલી શકો. કારણ આપણું યુદ્ધ માટીના માનવો સામે નથી, પણ આ અંધકારમય સંસાર ઉપર શાસન કરનાર આકાશી શાસકોને અધિપતિઓ સામે, અશરીરી દુષ્ટ સત્વો સામે છે. પણ હવે તને ઘા કરવાને ઘડાયેલું કોઈ હથિયાર કામ નહીં આવે. તારી સામેના એકે એક આરોપને તું ખોટો પાડીશ. આ મારા સેવકોને મળનાર હિસ્સો છે, હું તેમને વિજય અપાવીશ. આ પ્રભુના વચન છે. સાવધ રહેજો, જાગતા રહેજો, કારણ તમારો દુશ્મન શૈતાન ગર્જના કરતા સિંહની પેઠે કોનો કોળિયો કરવો એની શોધમાં આંટા માર્યા કરે છે. અમે જે આયુધો વાપરીએ છીએ તે માનવી નથી, પણ દૈવી છે, અને તે ગઢોને તોડી પાડવાને સમર્થ છે. અમે બધા વિતળાવાદને અને ઈશ્વરના જ્ઞાનની સામે જે કંઈ માથું ઉંચકે છે તેને તોડી પાડીએ છીએ. એકે એક મતવાદને ઝેર કરીને ખ્રિસ્તને આધીન બનાવીએ છીએ.
ઈશ્વરની વાણી જીવતી જાગતી છે. બેધારી તલવાર કરતાં પણ એ વધુ તીક્ષ્ણ છે. આત્મા અને પ્રાણની વચ્ચેથી તથા સંધિ અને મજ્જાની વચ્ચેથી આરપાર નીકળી જાય છે અને મનના વિચારો અને ઈરાદાઓને પણ પારખી લે છે. જોઈ શકીશ તું સગી આંખથી દુષ્ટજનોનો હાલ, બદલો તેઓ કેવો પામે તેનો થશે ખ્યાલ. પણ પ્રભુજી, તું મારી ફરતે ઢાલ, તું મુજ ગૌરવ, મને વિજય દેનાર. વત્સો, તમે તો ઈશ્વરના છો અને તમે એ જૂઠા પૈગંબરોનો પરાજય કર્યો છે, કારણ તમારામાંનો આત્મા સંસારીઓમાંના આત્મા કરતાં મોટો છે. શાંતિદાતા પરમેશ્વર થોડા સમયમાં શૈતાનને તમારા ચરણો તળે કચડી નાખશે. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની તમારા ઉપર કૃપા હો. એટલે તમે ઈશ્વરની આધીન રહો, શૈતાનનો સામનો કરો, એટલે તે તમારાથી ભાગી જશે.